ચોટીલા શહેરમાં આવેલ ચામુંડા ક્રેડિટ બેન્કે વિવિધ આકર્ષક યોજના રજૂ કરી ખાતાધારકો સાથે રૂપિયા એક કરોડ નેવ્યાશી લાખ પચાસ હજારથી વધુની છેતરપિંડી કરી હોવાનો ભાંડો ફૂટ્યો છે. આણંદપુર રોડ પર આવેલ બેંકના અગિયાર સભ્યો અને એજન્ટોએ મળી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના એકસો બેતાલીસથી વધુ લોકોને ટાર્ગેટ કર્યા હતા, જ્યાં તેમણે અલગ અલગ સ્કીમ રજૂ કરી લોકો સાથે છેતરપિંડી કરી હતી. અરજદારોએ ચોટીલા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરતા અરજણ ખાંભલા સહિતના આરોપીએ જનતાની બચતની રકમ સાથે છેતરપિંડી આચરી હોવાનો આરોપ મુકાયો છે. પોલીસ દ્વારા કેસની વધુ તપાસ શરૂ કરાઈ છે.
ચોટીલા તાલુકામાં અમુક જે છે એ સામાન્ય વ્યક્તિઓને અલગ અલગ સ્કીમના આધારે એક જે ચામુંડા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી છે એની અંદર પૈસાનું રોકાણ કરી અથવા તો લકી ડ્રોમાં એમને પૈસા જે છે એ નાની રકમના વધુ પૈસા કરી આપી અને પાછા આપવાની સ્કીમ આપી એમની સાથે છેતરપિંડી થયેલાની ફરિયાદ જે છે ચોટીલા Police Station મળી હતી. જેના આધારે માહિતી એકઠી કરતા એવું જાણવા મળેલું કે બે હજાર વીસમાં રજીસ્ટર થયેલી ચામુંડા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી કે જેના કુલ અગિયાર જે છે એ સભ્યો છે, એમાંથી મુખ્ય જે વહીવટ કરતા અરજણભાઈ વિજલભાઈ ખાંભલા, આ સિવાય જે અન્ય બીજા દસ વ્યક્તિઓ રાજાભાઈ દેવ દેવાયતભાઈ ઘિયડ, ખોડાભાઈ વાલાભાઈ ખાંભલા, ભરતભાઈ ગોકળભાઈ આલ, હરેશભાઈ જીવાભાઈ ઘિયડ, ભરતભાઈ રત્નાભાઈ ઘિયડ, દેવાભાઈ રૂપાભાઈ આલ, અરજણભાઈ વિભાભાઈ કલોત્રા, વિજયભાઈ રત્નાભાઈ આલ, રામભાઈ હરેશભાઈ ઘિયડ અને સંજયભાઈ ગોકળભાઈ ઘિયડ, આ વ્યક્તિઓ જે છે એમના દ્વારા આજે સોસાયટી સ્થાપવામાં આવી હતી. એમના દ્વારા ચોટીલા તાલુકાના અલગ અલગ ગામો, ચોટીલા ટાઉન, આ બધી જગ્યાઓએથી જે છે વ્યક્તિઓને આવી લોભામણી જાહેરાતો આપી અને એમને મોટા પાયે જે છે એ પૈસાની આવક થશે, લકી ડ્રોમાં પૈસા લાગશે અથવા તો નાની ડિપોઝિટ કરી અને લાંબા સમયે મોટી રકમ મળશે એવી લાલચ આપી અને અલગ અલગ જે છે એ રકમો એમની પાસેથી ડિપોઝિટ પેટે લીધેલી હતી.